Hello friends, welcome to Knowledge World. આજે આપણે જોવાના છે બે ફેબ્રુઆરી બે હજાર પચીસના one liner daily current affairs. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવશે? તો હાલમાં જ સચિન તેંડુલકર છે, તેઓને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં ભારત પર્વ બે હજાર પચીસ ઉત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો આ જે ઉત્સવ છે તેનું આયોજન દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સુનિતા વિલિયમ્સે કેટલા કલાક સુધી વિક્રમી અવકાશમાં વોક કર્યું છે? તો હાલમાં જ તેણી દ્વારા બાસઠ કલાકનું અવકાશમાં વોક છે તે કરવામાં આવ્યું છે. તાજેતરમાં નવી દિલ્હીમાં ભારતીય પુનર્જીવન the Modi decade પુસ્તક કોણે વિમોચન કર્યું છે? તો હાલમાં જ અમિત શાહ દ્વારા આ જે પુસ્તક છે તેનું વિમોચન કરવામાં આવ્યું છે. તાજેતરમાં સોની ગ્રુપ દ્વારા કોર્પ સોની ગ્રુપ કોર્પ દ્વારા તેના નવા સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો હાલમાં જ હિરોકી ટોટોકી છે, તેઓની સોની ગ્રુપ દ્વારા નવા સીઈઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં પ્રથમ રાયસીના મધ્ય પૂર્વ પરિષદ ક્યાં યોજાઈ હતી? તો હાલમાં જ આ જે પરિષદ છે તે અબુધાબી ખાતે યોજાઈ. તાજેતરની BRICS Youth Council Entrepreneurship Working ગ્રુપની બેઠકની અધ્યક્ષતા કોણ કરશે? તો હાલમાં જ આપણો દેશ ભારત છે, ત્યાં BRICS Youth Council Entrepreneurship Working ગ્રુપની બેઠકની અધ્યક્ષતા છે તે કરશે. તાજેતરમાં મહાકુંભના નાસભાગ અંગેના ન્યાયિક પંચના વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો હાલમાં જે હર્ષકુમાર છે, તેઓની આમાં ન્યાયિક પંચના વડા તરીકે નિમણૂક છે તે કરવામાં આવી છે. તાજેતરમાં મહિલા સાહસિકો માટે ખાસ ઔદ્યોગિક પાર્ક ક્યાં સ્થાપિત કરવામાં આવશે? તો હાલમાં જ ઓડિશા ખાતે આ જે પાર્ક છે તે સ્થાપિત કરવામાં આવશે. તાજેતરમાં આઈએસએસ પર જનાર પ્રથમ ભારતીય અવકાશયાત્રી કોણ બનશે? તો હાલમાં જ શુભાંશુ શુક્લા છે, તેઓ આઈએસએસ પર જનાર પ્રથમ ભારતીય અવકાશયાત્રી બનશે. તાજેતરમાં ડિજિટલ ચલણ બીપ બીમ કોઈન કોણે લોન્ચ કર્યું છે? તો હાલમાં જ આ ચલણ છે તે બિમટેક દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે.